નમસ્કાર કિસાન ભાઈઓ કિસાન ભાઈઓ આપણે બટાકાને લગભગ આજે પોત્રીસ દિવસ જેટલું થઈ છે અને બટાકામાં બેસારની પણ શરૂઆત થઈ ગઈ છે તમને ચાલો બતાવું તમને ખુદજીને બતાવી દઉં कि बेटा कर बिहार की शुरुआत की उसे नहीं। नहीं।

જો બેહારની શરૂઆત થઈ ગઈ છે અને બીજો આપણે આગળના વિડિયોમાં તમને બતાવશું આજે બટાકાને 35 થી 36 દિવસ જેટલું થઈ ગયું છે કુસન ભાઈઓ બટાકામાં આપણે એવી સારી બટાકાની બેહારની શરૂઆત થઈ ગઈ છે અને બટાકાને આજે 45 દિવસ થઈ જાશે અને આપણે તમને બતાવવું